નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. સેનાએ બુધવારે પૂર્વ સિક્કિમના ભારત ચીન સરહદ પર ઊંચાઈવાળા વિસ્તારોમાં અચાનક જ ભારે હિમવર્ષા અને ખરાબ હવામાનને કારણે ફસાયેલા 500થી વધુ પ્રવાસીઓને બચાવ્યા હતા. છેલ્લા કેટલાક દિવસોમાં દેશભરમાં હવામાનમાં પલટો આવ્યો છે. પર્વતો પર જ્યાં બરફ પડી રહ્યો છે, મેદાની વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ પણ પડી રહ્યો છે. એવામાં સિક્કિમમાં ઊંચાઈવાળા વિસ્તારોમાં અચાનક ભારે હિમવર્ષા અને ખરાબ હવામાનના કારણે મોટી સંખ્યામાં પ્રવાસીઓ ફસાઈ ગયા હતા. ત્યારબાદ ભારતીય સેના દેવદૂતના રૂપમાં ત્યાં પહોંચી હતી. સેનાએ બુધવારે પૂર્વ સિક્કિમમાં ઊંચાઈવાળા વિસ્તારોમાં અચાનક ભારે હિમવર્ષા અને ખરાબ હવામાનને કારણે ફસાયેલા 500થી વધુ પ્રવાસીઓને બચાવ્યા હતા. સેનાએ એક સત્તાવાર નિવેદનમાં આ માહિતી આપી હતી. નિવેદન અનુસાર, પૂર્વ સિક્કિમમાં અચાનક હિમવર્ષાના કારણે ફસાયેલા 500થી વધુ પ્રવાસીઓને સેનાના જવાનોએ બચાવ્યા છે. ત્રિશક્તિ કોર્પ્સના જવાનોને બચાવવા માટે મોકલવામાં આવ્યા હતા અને ફસાયેલા પ્રવાસીઓને તેઓએ મદદ પૂરી પાડી હતી. એક નિવેદનમાં જણાવ્યું હતું કે અચાનક ભારે હિમવર્ષાના કારણે નાથુલામાં 500થી વધુ પ્રવાસીઓને લઈ જતા લગભગ 175 વાહનો ફસાઈ ગયા હતા. જ્યારે તેમને ત્રિશક્તિ કોર્પ્સના સૈનિકોએ શૂન્યથી પણ નીચે તાપમાનમાં સ્થળ પર પહોંચ્યા અને ફસાયેલા પ્રવાસીઓને બચાવી લીધા હતા.
बेहोश हो गए थे आप?
হ্যাঁ, बेहोश हो गया। বেহুশ হয়ে গিয়া। প্রথমে কষ্ট, কষ্ট হওয়ার পরে বেহুশ হয়ে গেছে।
कहाँ ऊपर बेहोश हो गए थे?
হ্যাঁ, হ্যাঁ, উপরে।
ठीक है, ठीक है। अभी ठीक लग रहा है?
হ্যাঁ, হ্যাঁ।
এখন আপনাদের এইসব করে ঠিক লাগছে।
আমাকে
আপনাদের এই যে ট্রিটমেন্ট করে এখন ভালো লাগছে।
উপর থেকে ভাই সাহেবরাই আমাদেরকে এখানে পৌঁছে দিয়েছে।
अच्छा, अच्छा, ठीक है, ठीक है।
এই কষ্ট হচ্ছে।
क्या हुआ था ऊपर?
মাথা ঘুরছে।
चक्कर आ रहा है।
নিঃশ্বাস নিতে পারছিলাম না।
तो अभी ठीक लग रहा है?
লাগছে, একদম বমি বমি পাচ্ছে।
उल्टी उल्टी आ रहा है।
अभी ठीक लग रहा है? हाँ, ये बच्चे को देना। चलो, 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 चलो।